Eicher મિની ટ્રેકટર વેચવાનું છે સાવ વ્યાજબી ભાવે. વિડીયોની અંદર આ મિની ટ્રેક્ટરની ડિટેલ તમને મળી રહેશે. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તમને લાઇક કરજો, શેર કરજો. આવા જ વિડીયો તમારે દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. Eicher મિની ટ્રેકટર વેચવાનું છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, Eicher મિની ટ્રેક્ટર છે, Eicher 188. ટ્રેક્ટરના મોડલની વાત કરું, 2020ના મોડલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું, ઘર ઘરાવ વન ઓનર ટ્રેક્ટર. કોઈ વસ્તુનો ટ્રેક્ટર અંદર અત્યારે ફોલ્ટ નથી. Company colour, company fitting engine, gear hydraulic complete, total જવાબદારી સાથે વેચવાનું છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ટ્રેક્ટરનું ચાલુ જોવા મળશે અને કિંમત માત્ર 1.5 લાખ, 1,50,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ સ્થળ પર ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો બગસરા અને મોટા મુંજા સરગમ ગામે જોવા મળશે. સુરેશભાઈનું ટ્રેક્ટર લેવું હોય, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 93282વાળા નંબર પર કોલ કરી મેસી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.